નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. તો અત્યારે હાલ ચૂંટણીની ચર્ચા થઈ રહી છે મુંબઈમાં અને Mumbaikaro અત્યારે હાલ ચૂંટણીનો માહોલ કેવો જામ્યો છે અને તેમાં કેવા પ્રકારના અલગ અલગ રાજકીય પક્ષો કોને ટિકિટ આપી રહ્યા છે તે પણ નજર રાખીને બેઠેલા છે. સાથે સાથે મુંબઈની નજીક આવેલા ઉપનગરો mirabhayandar હોય કે અન્ય શહેરો હોય, પુણે હોય, નાસિક હોય, તેની પણ તૈયારીઓ રાજકીય પક્ષો કરી ચૂકેલા છે અને ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકેલી છે. પરંતુ આજે વાત કરીશું mumbai ઉપનગર અને mumbai શહેરની, જ્યાં બૃહદ mumbai મહાનગરપાલિકા એટલે કે બીએમસીની ચૂંટણીની ચર્ચા ચારેકોર થઈ રહી છે, ત્યારે ગુજરાતીઓનું સ્થાન આ વખતે ક્યાં છે અને gujarati ઉમેદવારોને કેવા પ્રમાણમાં રાજકીય પક્ષોએ મહત્વ આપ્યું છે તેની ચર્ચા કરીશું. અને સાથે સાથે mirabhayandar મહાનગરપાલિકામાં ગુજરાતીઓને અન્યાય થઈ રહ્યો છે અને તે વિશે ગ્રાઉન્ડ રિપોર્ટ શું કહે છે તે માટે મુંબઈ સમાચારના વરિષ્ઠ પત્રકાર યોગેશ સી પટેલ મારી સાથે જોડાયેલા છે. યોગેશભાઈ, સ્વાગત છે આપનું.
ના, સ્વાગત. નમસ્કાર જીગરભાઈ.
યોગેશભાઈ, આપ mumbai છો, mirabhayandar અને બીએમસી ની ચૂંટણીઓની પડે પડની માહિતી પર નજર રાખી રહ્યા છો અને એક એક માહિતી આપણે દર્શકો સુધી પહોંચાડવી હોય ત્યારે બીએમસી થી આપણે શરૂઆત કરીશું. બીએમસીમાં અત્યારે હાલ રાજકીય પક્ષોમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે મુંબઈમાં?
જીગરભાઈ, mumbai મહાનગરપાલિકાનું બીએમસીની ચૂંટણી, એક તો તમને કહી દઉં કે mumbai મહાનગરપાલિકા સૌથી શ્રીમંત મહાનગરપાલિકા છે આખા દેશમાં.
જી.
અને એક આખા રાજ્ય જેટલું બજેટ, એટલે અત્યારે મને લાગે છે 2017ની ચૂંટણીમાં 7,000 કરોડ રૂપિયાનું બજેટ હતું mumbai મહાનગરપાલિકાનું.
હમ
એટલે આ મહાનગરપાલિકા પર વર્ચસ્વ જમાવવા માટે દરેક રાજકીય પક્ષ પોતપોતાની રીતે જોર લગાવી રહ્યા છે.
હમ
અને વર્ષોથી આ મહાનગરપાલિકા પર Shivsena, જે હવે વિભાજિત થઈ ગઈ છે ને યુબીટી, ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે ગ્રુપ અને શિંદે ગ્રુપ, એમ બે થઈ ગઈ છે. પણ ત્યારે અવિભાજિત Shivsena હતી ને શિવસેનાનું વર્ચસ્વ રહ્યું છે આ mumbai મહાનગરપાલિકા પર. અત્યારે mumbai મહાનગરપાલિકાની વાત કરીએ તો દરેક પક્ષ આ પાલિકા પર પોતાની સત્તા જમાવવા માટે એટલી બધી ઓલું થઈ ગયું, આખો રાજકીય અખાડો બની ગયો છે, કારણ કે દરેક યુતિવાળા પક્ષો બી એકબીજાથી અલગ થઈ ગયા છે.
જી
બધી આખું સમીકરણ બદલાઈ ગયું છે. દાખલા તરીકે વિધાનસભાના ઇલેક્શનમાં શિંદે ગ્રુપ અને ભાજપનું ગ્રુપ સાથે હતું. હવે mumbai મહાનગરપાલિકા અને થાણે મહાનગરપાલિકા એ છોડીને બાકીમાં બધે એ લોકોએ યુતિ તોડી નાખી છે.
જી.
અને યુબીટી સેના હવે આમની સાથે ગઈ છે, મનસે સાથે, મહારાષ્ટ્ર નવનિર્માણ સેના સાથે, જે એમના કાકાના દીકરા થાય છે રાજ ઠાકરે.
જી જી જી.
એટલે એ આખો હવે માહોલ એવો થઈ ગયો છે કે બે શિંદે અને અરે Shivsena યુબીટી અને મનસે એક સાથે થઈ ગયું છે, તો મરાઠી મતદારો કદાચ વધારે આકર્ષિત થઈ જાય એ તરફ, એટલે ભાજપના માટે બી મોટો પડકાર ઉભો થયો છે.
હમ હમ જી. મારે એ સમજવું છે યોગેશભાઈ, આપણે આ ચર્ચા ચાલુ રાખીએ, પણ મારે એ સમજવું છે કે જ્યારે તમે Shivsena જ્યારે એક હતી 2017માં, ત્યારે આખી પરિસ્થિતિ અલગ હતી, તે વાત કરી.
અને આ જ કારણ હોઈ શકે. હમ. હા.
પરંતુ એ સમજવું છે કે જ્યારે Shivsena એક હતી, આ શિંદે જૂથ હોય કે યુબીટી હોય, ત્યારે મનસે અલગ હતું. તો તે વખતે મુંબઈમાં મનસે કેટલા પ્રકારમાં પોતાનું એક ધ્રુવીકરણ કરેલું હતું કે કેટલા વોટ આ લોકોમાંથી પોતામાં ખેંચ્યા હતા, તેના પરથી આપણે કદાચ અંદાજ લગાવીએ આ વખતે કે Shivsena ને યુબીટીને ફાયદો થશે કે કેમ.
હા,
તો અંદાજે 2017માં શું પરિણામ રહ્યું હતું મનસે માટે?
2017માં Shivsena યુબીટી જે હતું એ Shivsena અવિભાજિત હતું અને એ પાછું BJP સાથે યુતિમાં હતું.
જી.
અને તે સમયે 2017ની ઇલેક્શનમાં મને ખ્યાલ છે ભાજપને 83 સીટ મળી હતી, 83, જ્યારે Shivsena ને એનાથી માત્ર 3થી 4 સીટ વધારે હતી.
હમ હમ
એટલે એકદમ કટોકટી પર હતા બંને પક્ષ. છતાં યુતિ હતી એટલે એ લોકોમાં મહાનગરપાલિકામાં Shivsena ના જ મેયર હતા.
હમ જી.
લગભગ 3 મેયર બદલાઈ ચૂક્યા છે, છેલ્લે કિશોરી પેડનેકર હતા મેયર Shivsena.
હમ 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 હા, આખી રાજનીતિમાં મનસે કઈ જગ્યાએ હતું 2017 થી અત્યાર સુધીમાં?
હવે આ વખતે શું થાય છે?
કોઈ ઉમેદવાર જીત મેળવી હતી ખરી?
મનસે, હા, પણ એ બહુ ઓછી સીટ હતી mumbai મહાનગરપાલિકામાં, લગભગ અમુક 7-8 થી વધારે નથી એમની સીટ. અને પણ એમનું મરાઠીઓમાં બહુ વર્ચસ્વ સારું છે એમ જોવા જઈએ તો. પણ તે સમયે ઉદ્ધવ ઠાકરે ગ્રુપ અલગ હતું એટલે, પણ આ વખતે ઉદ્ધવ ઠાકરે ગ્રુપ મનસે સાથે છે, તો બની શકે કે મરાઠીઓ એમને વધારે મત આપી શકે.
હમ હમ
અને એ લોકો આ વખતે
એટલે કે આ Shivsena યુબીટી અને મનસે, રાજ ઠાકરે અને ઠાકરે જે છે ઉદ્ધવ ઠાકરે, તેમનું ગઠબંધન થયું છે, તેનાથી કદાચ મોટા પ્રમાણમાં મરાઠી મત છે તે બાજુ જઈ શકે, આવું એક વર્તારો છે. પરંતુ આ વખતે બીજું પણ છે કે શિંદે સેના એ પાછી અલગ છે, એ પણ મરાઠી મતો પોતાની સાથે રાખવા મથી રહ્યા છે, તો તે વોટ પણ તૂટશે કદાચ. તો આ વખતે રસપ્રદ જે આખી ચૂંટણી થવાની છે તે મરાઠી વોટની થવાની છે, તે નક્કી છે. તે બાબતે આપનું શું કહેવું છે?
મરાઠીને ધ્યાનમાં રાખીને, કારણ કે અત્યારે મનસે તો ટોટલ મરાઠી કાર્ડ જ રમે છે અને યુબીટી બી મરાઠી કાર્ડ રમે છે.
હમ
અને ઇલેક્શન આવે એટલે નોર્મલી આ લોકોનું મરાઠી કાર્ડ જ હોય છે કે મરાઠીઓને આમ પક્ષે છીએ અમે ને મહારાષ્ટ્રને બચાવવું જોઈએ, અને આ જ મુદ્દો હોય છે એ લોકોનો.
શિંદે સેના બી છે વર્ચસ્વ, પણ શિંદે સેનાનું થાણેમાં ઘણું વર્ચસ્વ છે. મુંબઈમાં યુબીટીનું વર્ચસ્વ હતું અત્યાર સુધી, પણ હવે એ જોવું રહ્યું કે શિંદે સેના અહીંયા મુંબઈમાં કેવી રીતે એમનું પેલું જમાવે છે અને યુબીટીને કેટલા ગઢમાં ગાબડા પાડી શકે છે. કારણ કે BJP તો એમના જે છે સીટ એ તો એમને મળવાની જ છે, પણ જ્યાં યુબીટીનો પ્રભાવ વધારે છે ત્યાં શિંદે સેના એ કંઈક જોર લગાવે તો કંઈક BJP ફાયદો થાય મુંબઈ મહાનગરપાલિકામાં.
જી, આખી એ આ જે ચર્ચા છે અને બીએમસી ઇલેક્શન હોય કે અન્ય મહાનગરપાલિકા કે સ્થાનિક સ્વરાજ, હમણાં તાજેતરમાં પણ મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામ આવ્યા. હજી તે આપણે સૌએ સમાચાર લખેલા અને તેની શાહી સુકાઈ નથી. તેમાં પણ ભારતીય જનતા પાર્ટી અને તેના સાથી પક્ષોને આખા મહારાષ્ટ્રમાં ખૂબ વધારે મત મળ્યા છે અને નગરપાલિકાઓની ચૂંટણી હતી તો તેમાં
ભાજપમાં હતો મોટો.
લગભગ જે ટકાવારી કહેવાય તે આ શિંદે સેના હોય કે ઉદ્ધવ સેના હોય કે મનસે હોય તેનાથી BJP વધારે મેદાન મારેલું છે, તો તેની અસર અહીં જોવા મળશે ખરી?
હા, એનો ઘણો ફરક પડશે. એને એ જ કારણ છે કે આ બધી ચૂંટણીઓ ભાજપ દ્વારા પહેલેથી કરાવી નાખી, જેનાથી અંદાજો એક આવી જાય કે મતદારો કઈ તરફ ઝૂકી રહ્યા છે. અત્યારે મુંબઈ મહાનગરપાલિકા માટે 1 કરોડ 3 લાખ મતદારો છે, 227 સીટ છે આપણી પાસે અને લગભગ 1700 ઉમેદવાર છે ટોટલ.
જી.
તો એમાં BJP તમે જુઓ તો મહારાષ્ટ્ર રાજ્યની વાત કરીએ તો 44, 44 નગરસેવકો બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે અત્યાર સુધીમાં તો, કારણ કે સામે કોઈ કેન્ડિડેટ જ ના ઉભો રહ્યું. એમાં સૌથી મહત્વનું એટલે કલ્યાણ ડોંબીવલી જે મુંબઈ થાણેની નજીક છે, એના જ 15 નગરસેવકો તો ચૂંટાઈ ગયા છે BJP. તો મને લાગે છે કે આ વસ્તુનો બી BJP ઘણો ફાયદો થઈ જશે કે ઓલરેડી 44 નગરસેવકો એના રાજ્યમાં બિનહરીફ ચૂંટાઈ ગયા છે.
જી. યોગેશભાઈ, આ બિનહરીફ ચૂંટાવાની જે આખી રાજનીતિ છે તે તો ભારતીય જનતા પાર્ટીએ લગભગ આખા દેશમાં તેનું વર્ચસ્વ છે ગુજરાતને મોડલ ગણીને દરેક જગ્યાએ કરેલું છે. ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ ભૂતકાળમાં જે તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં અમે પણ જોયેલી છે, ગાંધીનગર અથવા તો ગુજરાતની આસપાસની. એક વાત બીજી છે કે જ્યારે BMCની ચૂંટણીની ચર્ચા થાય ત્યારે ગુજરાતી સમાજની ચર્ચા ન કરીએ તો તે અસ્થાને છે.
અચ્છા.
ગુજરાતી સમાજ અત્યારે હાલ શું કહી રહ્યો છે, તેમનો વલણ કઈ તરફ છે? કારણ કે આ વખતે ઉમેદવારી અથવા તો પ્રતિનિધિત્વ દરેક રાજકીય પક્ષોએ કંજુસાઈ કરેલી છે ટિકિટ આપવામાં.
હા, એમાં એક સમસ્યા એવી છે કે જ્યારે નરેન્દ્રભાઈ, આપણા narendra modiજી વડાપ્રધાનના કેન્ડિડેટ તરીકે જાહેર થયા હતા તે સમયે, ત્યારથી BJPને મત વધારે મળતા થઈ ગયા છે. તો આ લોકોના બાકીના રાજકીય પક્ષોમાં જેમ કે યુબીટી, મનસે, એ લોકોને એમ લાગે છે કે ગુજરાતીઓ ટોટલ ભાજપ તરફી છે અને ભાજપને મત આપે છે. હવે સમસ્યા એ થઈ ગઈ છે કે આ વખતે ચૂંટણીમાં Shivsena મનસેની યુતિ છે, તો કદાચ ભાજપ માટે મોટો પડકાર હોય તો ભાજપે બી બહુ ઓછા ગુજરાતીઓને ટિકિટ આપી છે. મને લાગે છે 17 થી 18 જ માત્ર ગુજરાતીને આપી છે. અને ઓવરઓલ મુંબઈમાં મહાનગરપાલિકાની ચૂંટણીની વાત કરીએ તો માત્ર 22 કે 23 gujarati નગરસેવકો છે બધા પક્ષો મળીને. જ્યારે 2017માં છેલ્લે મહાપાલિકાની ચૂંટણી થઈ હતી ત્યારે 26 gujarati મતદારો ચૂંટાઈને આવ્યા હતા. એનો મતલબ કે એનાથી ડબલ gujarati ઉમેદવારો ઉભા રહ્યા હશે તે સમયે, અને 26 તો ચૂંટાયા હતા, પણ અત્યારે તો 26 બી પૂરા નથી ઉમેદવારો આપણી પાસે ગુજરાતીમાં.
જી, બીજું એક ચોંકાવનારો નિર્ણય મનસેના વડા રાજ ઠાકરેએ કર્યો અને વડાલામાંથી gujarati ઉમેદવારની ટિકિટ આપી છે.
રાજ ઠાકરે.
આ ગણિત શું છે? ત્યાં ગુજરાતીઓની સંખ્યા વધારે છે?
હા, એ જે પર્ટિક્યુલરલી એરિયા છે આપણો, એ gujarati ત્યાં બહુમતી ઘણી છે. અને 2017માં પણ મહિલા રિઝર્વ કોટા હતો મારા ખ્યાલથી ત્યાં, અને આપણા gujarati ઉમેદવાર ચૂંટાઈ આવ્યા હતા, સ્નેહલ શાહ કે નામ છે એમનું કઈ. અને અત્યારે બી ત્યાં gujarati કોર્પોરેટરને જ ચૂંટણી મત આપી, સીટ આપવામાં આવી છે ત્યાં, એટલે ઉમેદવારી આપવામાં.
જી, એટલે કે મનસે પણ gujarati કાર્ડ તો પોતાનો લાભ થાય તે આગળ રમી લીધેલું છે.
હા.
યોગેશભાઈ, આ આખી વાતમાં અન્ય એક ચર્ચા પણ ઉડીને આંખે વળગે તેવી છે કે 2017નો મારી પાસે ડેટા છે તો 40થી વધુ ગુજરાતીઓને તે વખતે ચૂંટણીઓ દરેક રાજકીય પક્ષોએ લડાવી હતી અને આ વખતે 30ની ઉપર આપે કહ્યું તેમ આંકડો નથી પહોંચી શક્યો. તો હવે જોવાનું એ રહેશે કે ગુજરાતીઓનું વલણ ચૂંટણી સમયે કેવું રહેશે. મીરા ભાયંદરમાં gujarati અને મારવાડી સમાજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય તરફ મોરચો માંડ્યો હતો, શું કારણ હતું?
હમ મીરા ભાયંદરની જો તમને એક ટૂંકમાં વાત કરી દઉં તો મીરા ભાયંદરનો વિસ્તાર બહુ ઓછો છે, લગભગ 80 કિલોમીટર ચોરસ સ્ક્વેર મીટરથી વધારે નથી. પણ એ બંને શહેર બહુ અત્યારે ઝડપથી વિકસિત શહેરો બની ગયા છે. એક સમય એવો હતો કે ભાયંદર સુધીના પટ્ટાને mumbai મહાનગરપાલિકામાં સમાવી લેવાની ચર્ચા થતી હતી, પણ હવે અત્યારે 2002માં એને મહાનગરપાલિકાનો દરજ્જો આપવો પડ્યો. એ એટલી બધી સંખ્યા, મને લાગે છે અત્યારે 11 લાખની લોકસંખ્યા થઈ ગઈ છે ત્યાં. અને ત્યાં બીજે લગભગ 24, હા, ત્યાં 24 વોર્ડ માટે 95 સીટ છે, જેમાં 87 પર BJP ઊભી રહી છે. અને ત્યાં પાછા શિંદે જૂથ સાથે એમણે યુતિ નથી, ત્યાં અજીત પવારના એનસીપી જૂથ સાથે ભાજપે યુતિ રાખી છે.
જી
અને ભાજપના તરફથી ત્યાં લગભગ 12 gujarati અને 14 રાજસ્થાની ઉમેદવારો ઉભા રખાયા છે, કારણ કે મીરા ભાયંદરમાં ભાયંદરનો ઘણો વિસ્તાર અને મીરા રોડમાં શાંતિનગર ને એ બધા વિસ્તાર ટોટલ gujarati, જૈન અને મારવાડીઓનો રહેવાસી છે. એટલે ભાજપને એ ઘણો ફરક ફાયદો થઈ જાય એવો એરિયા છે, એટલે ભાજપે એ બાજુ મોટે ભાગે gujarati ઉમેદવારો ઉપર પસંદગી ઉતારી.
જી. ફરીથી બીએમસી ની વાત કરીએ તો આ વખતે બીએમસી ની ચૂંટણી યોજાવાની છે. યોગેશભાઈ, આપ ગ્રાઉન્ડ લેવલે પણ રિપોર્ટિંગ કરતા હો છો, પબ્લિકમાં કેવા પ્રકારની ચર્ચા થાય છે? કોનો મેયર ચૂંટાશે તેવી કોઈ ચર્ચા પબ્લિકમાં જનરલ થતી જોવા મળી છે, સાંભળવા મળી છે કે આ વખતે કયો પક્ષ મેદાન મારી જશે?
ના, અત્યારે તો બધા અસમંજસમાં છે, કારણ કે જેમ કાર્યકર્તાઓ ટેન્શનમાં આવી ગયા કે દાખલા તરીકે જે અમુક gujarati ઉમેદવારો, ઈચ્છુક ઉમેદવારોને ટિકિટ ના મળી BJPમાં, તો એ પાછા બીજા પક્ષમાં ગયા.
હમ
એવી રીતે મરાઠી લોકો, મરાઠી ઉમેદવારો બી છે જેનો પક્ષ પલટોને બળવો બી ઘણા થયા છે.
હમ
તો એમના સમર્થકોમાં આખી મૂંઝવણ છે કે એકચ્યુઅલી આપણે કોના માટે પ્રચાર કરવો.
હમ
દાખલા તરીકે તમારા કોઈ સમર્થકોને તમે બીજા પક્ષમાં જાઓ તો તમારો પ્રચાર કરે કે સામે જે પક્ષમાં પહેલા હતા એનો પ્રચાર કરે, એ ટાઈપનું આખું સમીકરણ થઈ ગયું છે.
જી જી.
તો ગુજરાતીઓને બી એ સમસ્યા છે કે હવે દાખલા તરીકે ઘાટકોપર જેવો એરિયા છે જે ટોટલ ગુજરાતીઓ છે, ત્યાં નગરસેવકોના ઉમેદવાર તરીકે મોટાભાગના બહારના લાવવામાં આવ્યા છે, તો હવે એ લોકોને બી સમસ્યા થઈ ગઈ છે કે મત કોને આપવી. પણ મને લાગે છે ભાજપ તરફી વધારે ઝુકાવ રહેશે ગુજરાતીઓનો.
યોગેશભાઈ, જી, ગુજરાતીઓની તો વાત થઈ, પરંતુ બીએમસીમાં અત્યારે હાલ જે જંગ અને જામ્યો છે ને મોરચે લડવા માટે ઉમેદવારો તૈયાર થઈ ચૂકેલા છે, ઉમેદવારોના ફોર્મ પણ ભરાઈ ચૂકેલા છે, તેના આંકડા પણ સતત અપડેટ આપણી વચ્ચે આવી રહી છે. યોગેશભાઈ, સતત બીએમસી ની ચૂંટણી પર આપણે સૌ નજર રાખીશું. પત્રકાર તરીકે મુંબઈમાં પણ આપ ગ્રાઉન્ડ લેવલે નજર રાખી રહ્યા છો. સાથે સાથે mirabhayandar હોય કે થાણે હોય કે પુના હોય કે નાસિક હોય, મહારાષ્ટ્રની અલગ અલગ જે કોર્પોરેશનની ચૂંટણીઓ છે તેના પર આપણે નજર રાખીશું. સતત આપણા દર્શક મિત્રોને પણ આ અપડેટ્સ આપણે આપતા રહીશું. આપ મારી સાથે જોડાયા Mumbai Samachar ડિજિટલ પ્લેટફોર્મ પર, તે બદલ હું આપનો આભાર માનું છું.
Thank you જીગરભાઈ.
બૃહદ mumbai મહાનગરપાલિકા હોય કે અન્ય મહાનગરપાલિકાનું ઇલેક્શન હોય, મહારાષ્ટ્રમાં જ્યારે આ ચર્ચા જ્યારે જ્યારે થશે ત્યારે ત્યારે મુંબઈ સમાચારનો પ્રયત્ન એ રહેશે કે સચોટ માહિતી આપ સુધી પહોંચાડીશું. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.